ગુજરાત સરકાર એકસો સાહીઠ કેન્દ્ર પર ટેકાના ભાવે મગફળીની ખરીદી કરી રહી છે, ત્યારે જૂનાગઢ જિલ્લાના માણાવદર તાલુકાના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ ગુજકો માસોલની મગફળીની ખરીદીમાં ભ્રષ્ટાચાર થતો હોવાનો આક્ષેપ કર્યો હતો. તેની સામે jasdan માં દસ હજાર એકસો ત્રેપન ખેડૂતોએ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. આ મુદ્દે jasdan માં ગુજકો માસોલે ત્રણ કેન્દ્રને મંજૂરી આપી છે, ત્યારે VTV NEWSની ટીમે ખેડૂતોની કેન્દ્ર પર રૂબરૂ મળી અને પૂછતાછ કરતા તમામ કેન્દ્રો પર તેમને કોઈ પણ પ્રકારની મુશ્કેલી નથી તેવું જણાવ્યું હતું. હાલમાં તમામ કેન્દ્રો પર એંશી ટકા જેટલી ખરીદી થઈ ચૂકી છે.
મગફળી બસો મણ લઈને આવ્યા છીએ, અમારે કોઈ જાતનો વાંધો નથી. અમે છ વાગે કાંટા ચાલુ થઈ જાય છે, કોઈ જાતનો ભ્રષ્ટાચાર નથી, બરાબર. અને દસ વાગે ગાંઠિયા, સવારે દસ વાગ્યા લગી કાઉન્ટર ચાલે છે, સવારે છ વાગે ચાલુ થઈ જાય કાઉન્ટર, અને ક્યાંય ભ્રષ્ટાચાર નહીં, પૈસાનો કોઈ નહીં, મજૂરી નથી માંગતા પૈસા.
તમને માણસો પૈસા માંગે? તમારા અહીંયા કાંટામાં કાંઈ ગડબડ લાગે?
કાંટામાં ક્યાંય પી લોસો નહીં, કોઈ જાતની ટ્રબલ નથી પડતી, કાંઈ નહીં, કોઈ જાતનું નહીં, કાંઈ મિસ્ટેક જ નથી.
બારદાનમાં કાંઈ લોચો?
અમે કહીએ બહુ કામગીરી સરસ ને સારી છે,
તમારી કઈ ફરિયાદ?
એકેય પ્રકારની નહીં. ખેડૂતને પૂરેપૂરો સપોર્ટ મળે છે અને એ ખેડૂતને અહીંયા રાત દીના ઉજાગરા થાય એની માટે બધું રેડી હાલે, નાસ્તો કરાવે છે. આથી કેવી સવલત મળે ખેડૂતને?
તો તમારી કઈ ફરિયાદ છે?
કોઈ પણ પ્રકારની નહીં, કોઈ પૈસા માંગતા નથી. પછી બીજી.
વ્યવસ્થિત વજન કામ થાય છે અને બધાય વ્યવસ્થિત રીતે કાર્ય કરે.
બીજું તમારે કઈ?
અને એકસો ને પાંત્રીસ જણાને આજ બોલાવ્યા તો એ બાર વાગ્યે ત્યાં બધા જોખાઈ ગયા એમ બારદાન. એટલે બહુ સારું કાર્ય કહેવાય. અને ખેડૂતોને બધાને નાસ્તા પાણીની બધી વ્યવસ્થા એના બધા અધિકારીઓએ કરી છે, એ બહુ સારી બાબત કહેવાય.
હું અત્યારે બસો મણ લઈને આવ્યો છું.
હા, તો તમને આમાં કે માપમાં, તાલમાં, વજનમાં, બારદાનમાં
કોઈ જાતનો નહીં, કોઈ જાતનો નહીં. હું ત્રણ દિવસ થયા, મારા ત્રણ વાર આવ્યા હતા, ત્રણ દિવસથી આવું છું, કોઈ જાતનો મને પ્રોબ્લેમ નથી.
તમારી કઈ ફરિયાદ સરકારને?
નહીં, કોઈ જાતની નહીં.
નહીં, મને આમાં હું લઈને આવ્યો છું તો મને કોઈ જાતની તબલ પડી નથી ને વજનમાં કોઈ તબલ નથી એમ.
તમને કોઈ પણ જાતની પરેશાની?
નહીં નહીં, કોઈ જાતની નહીં એમ.
ભાવ તાલમાં, કાંટામાં, વજનમાં, બારદાનમાં?
બધું રેડી વ્યવસ્થિત, કોઈ કોઈ વાંધો નથી. નહીં નહીં, એમાંય કાંઈ વાંધો નથી, રેડી વ્યવસ્થિત.